પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વૈવા ગ્રામ પંચાયતની અંદર આવેલા અહેલવાલ ગામ ખાતે સોલાર પ્લાન્ટનો પંચાયતનો વેરો ના ભરતા સીલ મારવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વૈવા જૂથ ગ્રામ પંચાયતની અંદર આવેલા અહેલવાલ ગામ ખાતે 105 મેગાવોટનો સોલર પ્લાન્ટને ગ્રામ પંચાયતના વેરા બાકી નીકળતા રૂપિયા 30 લાખ ના ભરતા આજરોજ તાલુકા વિકાસ અધિકારી સાંતલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચશ્રીની ઉપસ્થિતિની અંદર renew power solar energy company solar power પ્રોજેક્ટને પંચાયતનું બાકી નીકળતા વેરાના પૈસા ન ભરવાને કારણે સીલ મારવામાં આવ્યું હતું. ત્યારે પંચાયત દ્વારા કંપનીને તેમજ માલિકોને વારંવાર અનેક નોટિસો આપવામાં આવી હતી. ત્યારે કંપનીના માલિકો દ્વારા ગ્રામ પંચાયતનો વેરો ભરવા તૈયાર ન હોય ત્યારે તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા 105 megawatt solar renew power solar energy company Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના અહેલવાલ ગામ ખાતે તાલુકા વિકાસ અધિકારી શ્રી, સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી તેમજ કંપનીના જવાબદાર અધિકારીઓ તેમજ પોલીસ અને પંચોની હાજરીમાં કંપનીને સીલ મારવામાં આવી હતી અને કંપનીને સીલ લાગતા જ બીજા સોલર પાવર કંપનીના અધિકારીઓમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
आज 22 तारीख को सांतलपुर तालुका के अहवाल गांव में स्थित रिन्यू पावर जो सोलर कंपनी है, इनको हमने सील किया है। ग्राम पंचायत के हमारे जो आगेवान हैं, हमारे सरपंच, तलाटी और जो भी डेलीगेट्स हैं वो यहाँ पर मौजूद हैं। तालुका पंचायत की तरफ से तालुका विकास अधिकारी के रूप में मैं यहाँ पे हूँ। इनको हमने बहुत बार जो नोटिस दी थी, जिसके बारे में हमारे तलाटी ने आपको बताया, उसके बाद मैंने खुद ने भी इनको एक नोटिस दी, पर फिर भी इनके द्वारा कोई भी ऐसा आधार या ऐसा कोई भी सबूत हमारे सामने ये नहीं प्रस्तुत कर पाए कि जिसके माध्यम से ये साबित होता हो कि इनको प्रॉपर्टी टैक्स नहीं देना है। इसलिए आज हमने कार्यवाही की है पंचायत धारा के अधिनियम के अनुसार और आज इस कंपनी को हमने सील किया है। धन्यवाद।
અને એમને માગણા બિલ પણ મોકલાવેલું હતું અને તે પણ માગણા બિલની અવગણના કરવામાં આવેલી અને ત્યારબાદ બીજી માગણા નોટિસ પણ એમને આપવામાં આવેલી. ત્યારબાદ ત્રીજી માગણા નોટિસ આપવામાં આવેલી. આ માગણા નોટિસ આપી પછી નોટિસ આપવામાં આવી. ત્યારબાદ માર્ચ મહિનાની અંદર 16 માર્ચના એમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમારે જો વેરો ભરવાનો ના હોય તો એના માટેના કોઈ કાગળિયા કે કોઈ સરકાર સાથેનો કરાર, રિન્યુએબલ એનર્જી છે તો ન ભરવા થતો હોય તો એનો સરકારનો કરાર કે ઇન્ડિયન સોલાર પોલિસીમાં કોઈ નિયમ હોય તો તમે અમને તાત્કાલિક જણાવો. એમના દ્વારા કંઈ પણ જણાવવામાં આવ્યું નહીં અને પછી 20 તારીખના એમને જાણ કરી, એમને લેટર આપ્યો. પછી 21 તારીખના એમને વળતા પત્ર જણાવવામાં આવ્યું અને આજે 11:30 સવારે 11:30નો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ 1:30થી 22 તારીખ 3/2024ના રોજ જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને 22/3/2024 અને 3 PM સાંજે જપ્તીની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરવામાં આવી છે. હવેથી જો આ એમને બાકી 30 લાખ જેટલો ગ્રામ પંચાયતનો પ્રોપર્ટી ટેક્સ નિયમો અનુસાર અમે ગુજરાત પંચાયત અધિનિયમની કલમ, અધિનિયમની જોગવાઈ કલમ 200ની જોગવાઈ મુજબ નાખેલો હતો અને પંચાયત નિયમો 1964નું પાલન પણ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એમને ભર્યો ન હોવાથી ગુજરાત અધિનિયમની 1993ની કલમ 215 મુજબ જુદા જુદા પગલાં લઈ છેવટે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 215ની સબક્લોઝ 5 મુજબ જપ્તીની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. ન્યૂ સન એનર્જી કંપનીના કર્મચારી, મેનેજર શ્રી, પ્રોજેક્ટ ઇન્ચાર્જ શ્રી તથા અધિકારીગણને સૂચિત કરવામાં આવે છે કે વૌવા ગ્રામ પંચાયતનું બાકી લેણું પંચાયત કરવેરા ભરેલા ન હોવાથી આજ રોજ તારીખ 22/3/2024ના 1:32 કલાકે આપની કંપનીને સીલ મારવાની કાર્યવાહી શરૂ કરવામાં આવે છે. જેથી તમામ અધિકારીગણ, કર્મચારીગણ, પ્રોજેક્ટ ઇન્ચાર્જ અને સિક્યુરિટી ગાર્ડ્સ, લેબર કે કંપનીનો જે કોઈ પણ અધિકૃત વ્યક્તિ કંપનીના પ્રિમાઇસીસની અંદર હોય તો તાત્કાલિક કંપની ખાલી કરી બહાર નીકળવા માટે વૌવા ગ્રામ પંચાયત નમ્ર વિનંતી.
Subscribe now and press the bell icon. Never miss an update.